પ્રસાદ મહારાજ કે જે સંતોએ આ પંથમાં જે કામ કર્યું એ વિચારધારા એના અનુયાયીઓ ઉપાડી લીધી અને એ વિચારધારામાં એ અનુયાયીઓ સુખી થયા. એટલે કરોડો રૂપિયા દાન આપ્યું, શ્રમદાન આપ્યું, રૂપિયા આપ્યા અને આજે વિશ્વની સૌથી સમૃદ્ધ સંસ્થાઓમાંની એક છે. તો કેમ આપ્યા? તો કે તમે જે વિચાર આપ્યા અમને, તમે જે અમને શીખવાડ્યું એના કારણે અમારો પરિવાર સુખી છે, અમે સુખી છીએ, અમે વ્યસનોથી દૂર છીએ. તો કોઈ એક સંસ્થા વિચાર આપી શકે, પૈસા આપવાથી તો ગમે તે કોઈ ના આપી શકે, કોઈ ના આપી શકે. નાની મોટી વ્યવસ્થાઓ થઈ શકે, પણ પૈસાથી કોઈ સુખ ના આપી શકે. એ વિચારધારા જ હોય. અને એ વ્યસન મુક્તિની વિચારધારાને આપણે બધા અપનાવી અને એ વિચારધારા આજે એટલી મજબૂત છે કે જે સમાજ ઉપર લોકો એવું કહેતા કે ક્ષત્રિય ઠાકોર સમાજ એટલે વ્યસનોમાં ડૂબેલો, આજે લોકો એવું કહે છે કે અલ્પેશભાઈ તમારા સમાજે વ્યસન છોડી દીધા પણ અમારામાં આવ્યું છે, આનું કંઈક કરો. આજે લોકો આવું બોલતા થયા. બોલે છે કે નહીં બોલતા? તમને કહેતા આજ ઘણા કે છે કે નહીં કહેતા? બધા ગમે તો હુંકારો આપજો, એટલે મને લાંબો ટાઈમ બોલવાની ઈચ્છા થાય. પછી અહીંથી તમને બધાને બાજુમાં જોરદાર કાર્યક્રમ થવાનો છે, આપણે અહીંથી ત્યાં લઈ જવું, અહીંથી બાજુમાં સો મીટરમાં મોજ, હા મોજ કરાય એવું દોઢસો કલાકારો છે. પણ આમાંથી જો કોઈ નાનું મોટું વ્યસન કરતા હોય તો માફ કરશો, છોડી દેજો. વ્યસનોથી પરિવાર બરબાદ થાય, વ્યસનોથી તમે પોતે ભર યુવાનીમાં મોતને ભેટશો. એટલે વ્યસનો છોડવા જોઈએ. સાથે આ એટલે વાત કરી રહ્યો છું કે આપણે જે કરવું છે, આખું વર્ષ જે કામ કરવું, આ માર્ગદર્શક જે બનાયા છે, એક એક માર્ગદર્શકને ચાર ચાર ગામોની જવાબદારી આપવાના છે. અને આખું વર્ષ દર અઠવાડિયે એને ગામમાં જવાનું, એ ગામમાં પાંચ પચીસ લોકોને મળવાનું, એકના એક લોકોને મળમળ કરવાનું, એ દર રવિવારે જવાનું. જ્યાં વ્યસન મુક્તિની વાત તો આખો મહિનો વ્યસન મુક્તિની જ વાત કરે. જે લોકો વ્યસનોના કારણે બરબાદ થયા, જે વ્યસનોના કારણે જેને કોઈને તકલીફ પડી હોય, જે પરિવારો બરબાદ થયા, જે ભરયુવાની ઉંમરે આવ્યા, જે કોઈ ખરાબ કિસ્સાઓ હોય કે વ્યસન કરવાથી આટલા લોકોને આટલું નુકસાન થયું, એવી વાત લઈ અને આખો મહિનો, એટલે એક મહિનામાં ચાર વાર એકને એક ગામમાં જવાનું. પછી એવો જ બીજો વિષય લઈશું શિક્ષણનો. તો એ શિક્ષણ માટે જે કઈ વાત આપણી પ્રદેશમાંથી નક્કી કરી એ જ મુદ્દાઓ લઈ અને આ માર્ગદર્શકોએ, મુદ્દા તમને અહીંથી મળી જશે, આ માર્ગદર્શકોએ એ જ મુદ્દા લઈને આખો મહિનો એ જ કામ કરવાનું. આપણો પ્રયત્ન એવો છે એક વર્ષ સુધી એક ને એક વાત થાય, દસ મુદ્દાઓ લઈને આખું વર્ષ કામ કરીએ. કરવું છે કે નહીં કરવું? હમણાં રાયકણજી પૂછતા કે કામ આપો, આ કામ આપવા માટે જ બોલાયા છે. મેં કામ લેવા તૈયાર છો તમે? આવા હુંકારામાં શું કામ થાય? કામ આપવું, કામ કરવા તૈયાર છો? કામ આપવું, કામ કરવા તૈયાર છો? આ ધારાસભ્ય નીચે બેઠો છે તમારે. કામ આપવું, કામ કરવા તૈયાર છો ખરા? વિષય એ છે કે દસ એવા મુદ્દાઓ નક્કી કર્યા છે જે મુદ્દાઓને આખું વર્ષ આપણે સમાજની વચ્ચે લઈ જઈએ અને એ મુદ્દાઓને લઈને સમાજની જાગૃતિ કરીએ, સમાજના ઉત્થાન માટે મથીએ. અને એમાં બીજો મુદ્દો છે શિક્ષણનો. શિક્ષણ એક એવી વ્યવસ્થા છે કે જેણે શિક્ષણ મેળવ્યું એને ખેતી એ સારી જ કરી છે. તમે હમણાં, હું કોઈનું બ્રાન્ડિંગ નહીં કરતો, પણ એક સહજ તેલ આવે છે, એક બાબો બતાવે છે, બાબોની જવાન છે, મારી જ વિધાનસભામાં રહે છે, પણ છે અમરેલીનો ભાઈ, નામ મને નહીં ખબર, પાટીદારનો દીકરો છે.
ના, ગાંધીનગર જ
એને તમે કલ્પના કરો, મેં એનો પહેલો વિડીયો જોયેલો, કપાસનું ખેતર હતું અને કપાસના ખેતરમાંથી આમ પેલો વિડીયો જોરદાર ઉતારેલો, એટલે આટલો છોડ અહીં આમ કંઈક બહાર નીકળીને પાંચ લીટર મોકલાવું મારા વાલા.
શું થયું? હા, એકસો સાત કરી દો. આમ તો એકસો સાત કરે તો એકસો આઠ મુજબ આપીએ કે જામનગરમાં.
આ જે આ જે બ્રાન્ડિંગ છે ને
ચોવીસ કલાક એક્સટેન્શન.
એ કોઠાસૂઝ દ્વારા જ કરી શકે ને. એને પોતે એની બ્રાન્ડ એને પોતાનું કર્યું. આજે એક લાખથી વધારે એનું તેલ જાય છે ડબ્બાઓ.
શું કરે પોલીસ?
તમને ખબર પડે છે, જેને આગળ વધવું છે, જેને કંઈક કરવું છે, એને પોતે મથવું પડે.
આને પણ પુરાવા એવું છે ને, એટલે
નહીં તો તેલ તો બહુ બધી કંપનીઓના આવે છે, મોટી મોટી બ્રાન્ડેડ કંપનીઓ છે. આજે માણસ પોતાનો પચાસ સો લોકોનો સ્ટાફ રાખે છે.
ક્યાં તમે?
હમણાં આપણા સમાજમાંથી પેલા ફૂમતાજી એમણે ચા બનાવી, બાગુબાની ચા
હરીબાની ચા.
ગમે મને, હરીબાની ચા પણ એ ગમે મને. તમે કરો ને કામ, કોણ રોકે છે તમને? તમને કોણ રોકે છે? હું આજે તમને કહું, કાળી મજૂરી કરીને અથાગ મહેનત કરીને અહીં પહોંચ્યો છું. કોઈ રાતોરાત નહીં આવ્યો. હા હા, પણ ઉતાવળ ના કરો, ના આમ આમ આ બધા લઈ લેશે. તમારું બ્રાન્ડિંગ હું નહીં કરું કોણ કરશે? લ્યા તમતાર જે બનાવો બનાવો.
એક સાબુની કંપની લક્ષ કંપનીનો સાબુ વેચાય તો લીરીલનો ના વેચાય? એટલે ભૂલી જજો, માર્કેટ તો બહુ મોટું છે ભાઈ. દુનિયા કોમ્પિટિશન નો જમાનો છે ને કોમ્પિટિશનના જમાનામાં પ્લેટફોર્મ ખૂબ મોટું છે. દુનિયામાં જ્યાં જે કરો એ બધું કરાય. એટલા ધીરા ઉતાવળા ના થા. વિષય એ છે કે આજે બજારમાં કેટલી બધી ચા મળે છે, કેટલી બધી કોફી મળે છે, તેમ છતાં દરેકની અલગ અલગ ચોઈસ છે. પણ એમણે કહ્યું એમ ફોટોની હું વિડીયો બનાવીશ તમને. મારો વિષય એવો છે કે કંઈક કરો, કંઈક મથશો તો કંઈક થશે. શિક્ષણ એક એવી વ્યવસ્થા છે કે શિક્ષણ નહીં મેળવ્યું હોય ને તો સમજ નહીં કેળવાય. ઘણીવાર કોઈ કામ લઈને આવે ને મારી જોડે, એક દાખલો આપું, કોઈએ એક વિડીયો બનાવ્યો, આ અમારી સ્કૂલનું ઠેકાણુંની સ્કૂલ પાડી દીધી ને કોઈ કઈ કરતું નહીં, ક્યાં છે Alpesh Thakor ને બીજું ને ત્રીજું બધું. એટલે મેં સાંભળી લીધું, સ્કૂલ મંજૂર કરાઈ, અઢી કરોડના ખર્ચે બિલ્ડિંગ તૈયાર થયું. એટલે એના પહેલો માળ ભરાયો છે, બીજા માળના પાટિયા લાગતા હશે. એટલે જે લોકોએ આ વિડીયો બનાવ્યો એ લોકોને મેં બોલાયા, પૂછ્યું કે સ્કૂલનું કામ કેવું છે એમ, કે સ્કૂલ મંજૂર થઈ ગઈ? ખબર પડે તો આપણા સમાજની વાત કરું. તમે વિરોધ કર્યો પણ એ વિરોધનું પરિણામ મળ્યું એનો જશે નહીં લઈ શકતા તમે. તમે વિડીયો મૂક્યો એને મેં પોઝિટિવ લીધું કે સાચી વાત છે શિક્ષણ. હવે જેને એ નહીં ખબર કે એના ઘરની બાજુમાં પહેલો માળ ભરીને બીજો માળના પાટિયા વાગે છે તો બાળકોને ભણાવશે ખરા?
બોલો ધવલભાઈ. હેલો.
દુઃખ કેવું થાય કે જેના માટે લડો છો એ બિલ્ડિંગ બની ગયું તોય તમને ખબર નહીં.
ના ના, એ Gandhinagar બોલો ને. એ રહી તમે એમના પેલા લલિતના બેન બેહાર્યા હતા એ દિવસે ગાડીમાં બેહાર્યા હતા ને, બસ એ રોડ ઉપર.
બીજી જ એવી વ્યવસ્થામાં એક જગ્યાએ આખી બિલ્ડિંગ બની જ ગઈ અને આયા મારી જોડે ગટરનો પ્રશ્ન લઈ. મેં કીધું સ્કૂલનું શું થયું?
તમે તમે આગળ જતા રહ્યા ભાઈ, બાઇકમાં બેહાર્યા હતા ને,
આમ આમ જોઈ રહ્યા મારી આમ પેલા બાજુવાળા આમ જોયું.
બાઇક અમે લઈને નતા ઊભા, બસ એ મેન રોડ ઉપર.
અમે તમને પૂછ્યું સ્કૂલનું શું થયું? કે કરાઈ દો ને, કરાઈ દો સારું એમ. અરે આ બની ગઈ, મેં કીધું.
હા, પેટ્રોલ પંપના એ નહીં, પેટ્રોલ પંપ હતો ખરો એના સામે.
હવે તમે કલ્પના કરો શું થાય. આ ગટરની પછી ચિંતા કરજો, એ તો હું કરાઈ દઈશ, પેલા સ્કૂલ બની ગઈ એમાં છોકરાઓને કઈ રીતે ભણાવશો એની ચિંતા કરો.
ના, નજીકમાં નાની કડી નહીં,
આટલી અજ્ઞાનતા છે. આ અજ્ઞાનતા કહેવાય અને અને જ્ઞાન ના કહેવાય.
સર્કલના થોડુંક જ આગળ, મેન રોડ ઉપર.
વિષય મારો એ છે
હોવે.
કે જે સમાજો આગળ આયા
હા હા હા, એ જ રોડ ઉપર.
એમાં સૌથી પહેલા બે સમાજોનું નામ લઉં છું,
એ લગભગ પાંચ છ વીઘા જેવી.
એ દલિત સમાજ અને આદિવાસી સમાજ.
એ બાવીસ ત્રેવીસના ભાવ કે.
તમારે બીજા સમાજોમાંથી શીખવું જ પડશે, બીજા સમાજોની સાથે રહી અને આગળ વધવું જ પડશે.
હા, તમે ટાઈમ લઈને ભાઈ આવો એક બે દિવસમાં.
એકલા થાકી જશો. ગમી હોત તાળી પાડજો.
કશું વાંધો નહીં.
આ વાત એટલે કરું છું કે એક આઝાદી પહેલા સમાજોની દશા શું હતી, આઝાદી પહેલા આ સમાજ ક્યાં હતો અને આજે ક્યાં છે.
દિવસોમાં નાખી
આપણે કહીએ છીએ કે ગુજરાતનો સૌથી મોટો સમાજ, પણ આજે દુઃખ સાથે એ કહેવું પડે કે હજુ પણ એક કલેક્ટર ડીએસપી નહીં આપી શકે.
ફોટા નાખી.
આ દુઃખ છે આપણું.
અરે ફોટા નાખી.
અને
હા રે ભાઈ, આપણા ફોટા કે આપણા બાબા
એ જંગલમાં રહેતો, ખૂણામાં રહેતો, એ જંગલમાં રહેતો આદિવાસીનો દીકરો ભણ્યો ભણ્યો આજે ડીએસપી ને કલેક્ટર છે.
આપણા ફોટા અરે.
એ દલિત સમાજનો દીકરો ને દીકરી ભણ્યા, આજે ડીએસપી ને કલેક્ટર છે. એક સમાજ જેને શિક્ષણ થકી ક્રાંતિ કરી, એમાં પહેલું નામ આ બે સમાજનું મારે એટલે લેવું પડે કે આઝાદી પહેલાની આ વ્યવસ્થા અને આજે એ આજે ક્યાં છે, આનો અભ્યાસ કરજો. ક્યારેક ક્યારેક તમને એવું થાય કે પાટીદાર સમાજ જોડે બહુ પૈસા, જૈનો જોડે બહુ પૈસા, બ્રાહ્મણો જોડે ખૂબ જ્ઞાન, તો ક્યાંથી આવ્યું? કે ભીત ઉપર લખેલું હતું કે હવામાં લખેલું હતું? શિક્ષણ કોઈનો ઇજારો છે? તો એ સમાજે શિક્ષણ પણ મેળવ્યું અને સારી ખેતી પણ કરી અને સારા ધંધા રોજગારે કર્યા ને પેટે પાટા બાંધીને દીકરાને દીકરીને અમેરિકા અને ઓસ્ટ્રેલિયા અને કેનેડા મોકલ્યા. પછીની ઈર્ષા કરીએ ને તેમાં આપણે સુખી ના થઈ. બીજા સમાજોમાંથી એટલે શીખવું પડે કે સુખી કેવી રીતે થયા? તો કે આપણું લૂંટીને સુખી નહીં થયા કોઈ, એ પોતાની મહેનતથી સુખી થયા છે. તેમાંથી શીખવું પડે કે હવે આપણે કેમ આ ના કરી શકીએ. ઘણીવાર આ સમાજોમાં શૈક્ષણિક સંસ્થા બનતી હોય, મારા ત્યાં પ્રજાપતિ સમાજની સંસ્થા બની રહી છે, મારે ત્યાં ચૌધરી સમાજની બની રહી છે. હું જે વિધાનસભામાં ધારાસભ્ય છું ત્યાંની જ વાત કરું, ગાંધીનગરની જે નવી સંસ્થાઓ બની રહી છે. મારા ત્યાં સરદાર ધામ, વિશ્વ અમ્મા પાંડે ફાઉન્ડેશન, રબારી સમાજની રેક સંસ્થા. તમે ક્યારેક આ સંસ્થાની મુલાકાત હું તમારી ગોઠવીશ, તમે કહેશો તો ક્યારેક જાઓ, જાઓ તો ભૂખ લગાડો. જેને ભૂખ નહીં લાગે ને એ કઈ નહીં કરે. ભૂખ તો લગાડવી પડશે દોસ્તો, અને ભૂખ એ આપણા લોકોના વિકાસને, ભૂખ આ લોકોને શૈક્ષણિક તરફ ધકેલવાની, ધકેલવા પડે, ધક્કો મારીને લઈ જવા પડે. કેમ ના જાય તું, કેમ ના ભણે? બે મોજશોખ ઓછા કરો, લગ્નના ખર્ચા નહીં કરવા. મેં મારો દીકરો પંદર હજારમાં પડી ગયો, મને કોઈ અફસોસ નહીં. મેં બોલાયા તમને કોઈ નહીં તો તમે એવું કહો કે અમને જમાડવું ના પડે, તમે હો વારે જમી જાઓ, પણ લગ્ન નહીં, લગ્નના નિમિત્તનું નહીં તમતાર. ને કે એને પૈણો લાખ માણસ તો એમની બોલાવવું પડે.
ખુલ્લું આમંત્રણ તો આપવું જ પડે. પણ તેમ છતાં મને આનંદ એ વસ્તુનો કે એને પંદર હજાર રૂપિયામાં લગ્ન કરી લીધા. મને તો કોઈ કહેવા ના આવ્યું.
એને બરાબર લગન.
વિષય એ છે કે શિક્ષણમાં આ સમાજો બહુ આગળ આવે ને એ સમાજના દાતાઓ, હમણાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન બે હજાર કરોડના ખર્ચે બને છે, સરદારધામ બારસો કરોડના ખર્ચે, રેક સંસ્થાએ બસો કરોડ ઉઘરાઈ લીધા સમાજના વિકાસ માટે. એ રીતે પ્રજાપતિ સમાજનું ભવન બની રહ્યું છે પચાસ કરોડથી વધારે, ચૌધરી સમાજે દોઢસો કરોડ ઉઘરાય. તો આપણા તમને એવું થાય કે આપણામાં કેમ નહીં? એનું કારણ છે. એનું કારણ કોઈ કહેતું નહીં, તમને સમજવા જેવી બાબત છે. મને કહો, આપણા સમાજ જોડે કેટલી ફેક્ટરીઓ છે? છે કોઈ? આમાં કોઈ ફેક્ટરીનો માલિક છે કોઈ? કેટલા ધંધા રોજગાર છે આ સમાજોમાં? એમના દાતાઓ દાન એટલે આપી શકે છે કે ધંધા રોજગારની આજથી પચાસ વર્ષ પહેલા એમણે દિશા લઈ લીધી હતી. આજથી પચાસ વર્ષ પહેલા એમને ફેક્ટરીના પાયા નાખી દીધા હતા અને એ ધંધો કરીને સમૃદ્ધ થયા છે અને ધંધો કરે છે એટલે દાન આપી શકે છે. કોઈ જમીન વેચીને દાન નહીં આપતું. કોઈ આપણામાં દાન નહીં આપી શકતા, કારણ કે આપણે ફેક્ટરીઓ નથી, આપણી જો ધંધા રોજગાર એવા નહીં, અને જમીન વેચીને કોઈ દાન ના લેવાય. તમે એવું ના કહી શકો કે તમે જમીન વેચી મારો. આ તો અરવિંદભાઈ જોડે વધારે હતી એટલે એમણે એવું કીધું કે મારા બે વીઘા રાખો ને આમાંથી. બાકી જમીન વેચીને કોઈ દાન આપે એટલે આપણામાં દાન નથી આપી શકતા. એનું કારણ છે કે નાના ધંધા રોજગાર, નાની નોકરીઓ, નાના કામ, ખેતી ઉપર નભતા લોકો છે આપણે. આજે પણ ગુજરાતમાં સૌથી વધારે ખરાબ પરિસ્થિતિ આપણી છે. આ સ્વીકારવું પડશે તમારે. આપણે ફક્ત ખેતી, ફક્ત નાના ધંધા રોજગાર, આમાં જ સુખ મેળવીએ છીએ અને આમાં જ ખુશ થઈ જઈએ છીએ.
ઓવો કઈ ના કેવું કાપડ?
હું તમને કહું, મારી વાત કરું, હું એક સમૃદ્ધ પરિવારમાં પહેલેથી, તમે ચેક કરજો, આજથી પચાસ વર્ષ પહેલા પણ મારું પરિવાર સમૃદ્ધ, એક સમૃદ્ધ પરિવારમાંથી આવતો હતો. તેમ છતાં મેં મારા ઘરે મારા મમ્મી પપ્પાને એવું કીધેલું કે કમાઈશ તો મારી મહેનત અને મારી મહેનતનું કમાઈને તમને આપીશ. અને આજે તમને કહું સાહેબ, હું આજે આ મંચ ઉપરથી કહું, મારી કમાણીમાં એક રૂપિયો અનીતિનો, એક રૂપિયો અહિતનો કે એક રૂપિયો કરપ્શનનો નથી, કે કોઈની જોડે માગેલો નથી, કે કોઈનો જૂટેલો નથી. જેટલો છે એટલે ભગવતી આપેલો ઈમાનદારીનો રૂપિયો છે મારી જોડે. મારા ચહેરા પર ક્યારે માયુસી, મારા ચહેરા પર ક્યારે લાચારી એટલે નહીં કે મને ખબર છે, કોઈ બીજાને ખબર હોય ના હોય, મને ખબર છે કે મેં કોઈનું અહિત કરીને કંઈ કર્યું નહીં. અને જે બીજાનું અહિત નહીં કરે એને ભગવતી પરમાત્મા તમને મદદ કરશે. કોઈ ચોરી કરી સુખી થયો મને બતાવો, કોઈ બુટલેગર કરોડપતિ થયો બતાવો.
ચોરી કરીને ક્યારે પૈસા વાળા નહીં થવાય, ક્યારે અનીતિનું ક્યારે ટકશે નહીં. જેમ ઘરે બેઠો ને ત્યારે વાત કરું, આ ચોથી પેઢી છે મારી જે સુખી સમૃદ્ધ છે. એક પેઢી બે પેઢી પછી સુખ ના ટકે. જો તમે નીતિથી ના ચાલતા, જો તમે લોકોની ચિંતા ના કરતા, ઈમાનદારીથી ના જીવતા હોય ને, મેં મારા બે બાળકોને કીધું છે, ભગવતી આપનાર બનાવે છે, લેવા ના નીકળતા. અને આજે તમને કહું, બે બાળકોને એટલું કીધું છે, તમારો બાપ કઈ મૂકીને જાય ના જાય, એટલું પુણ્ય મૂકીને જઈશ કે તમને પુણ્ય ઉપર કુદરત તમારી સેવા કરશે, તમારી ચિંતા કરશે. સાહેબ તમને કહું છું, પુણ્યનું ભાથું બાંધો, અને પુણ્યનું ભાથું બાંધવું હોય તો આ ઠાકોર સેનાની વિચારધારા ઉપર કામ કરો. તમે તમારા મા બાપનો ઇતિહાસ જોજો કે મારા બાપા, મારા બા, મારા કાકી, મારા બાબુ, મારી ભાભી, આ લોકો આ આવું કામ કરતા હતા ને એના કારણે અમારું આ છે. તમારી બબે પેઢી પહેલાના કરેલા કામો આજે લોકો યાદ રાખે છે. તો તમે જે કામ કરો છો તમે એવું માનો છો કે યાદ નહીં રાખે? હું આજે તમને કહું, આજથી સો વર્ષ પછી પણ આ ઠાકોર સેનાની ચર્ચા થશે, આપણે એ કામ કર્યું છે સાહેબ, અને આપણે એ વાત કરવી છે. આપણે ભલે મોટા દાતાઓ ના હોય, ભલે કરોડો રૂપિયા ના આપી શકે, પણ આપણે ભવન તો બનાવવું છે, બનાવવું છે, બનાવવું છે ને, એટલે અમે તમને બોલાયા. જ્યાંથી લવાય ત્યાંથી આપનારા બેઠા છે. તમે આબરૂ એટલી બધી ઊભી કરી છે કે હવે તો બીજા સમાજો એવું કહે છે કે ચિંતા ના કરો, તમારું ભવન અમે તૈયાર છીએ.
વાહ વાહ.
અને તમે કઈ ના કરી શકો તો તમારા ઘરનો એક રૂપિયો આપજો, ખાલી એક રૂપિયો, ખાલી એક રૂપિયો આવે ને તો એ બે કરોડ થાય. પેલા અઢી કરોડનું ગ્રુપ છે ને, પણ આપણે બે કરોડ રાખો. મને ગુજરાતમાં એ નહીં ખબર કે કયા સમાજની કેટલી વસ્તી, આમ ગણો છો પંદર સત્તર કરોડ થઈ જાય. પેલા બધા સાડા છ કરોડ કે છે, કારણ કે જે આવે પેલા કે અમારી પચાસ લાખ, પેલા કે અમારી ત્રણ કરોડ, પેલા કે અમે પાંચ કરોડ, તો આમાં બચ્યું કોણ? આ બધા નાના સમાજો ક્યાં ગયા બધા? પણ જેટલા હોય તમે માની લો કે બે કરોડ લોકો છો, એક એક રૂપિયા આપો ને તો બે કરોડ થાય ને બે કરોડ લોકો ખાલી સો સો રૂપિયા આપે ને તો કેટલા થાય એનો કેલ્ક્યુલેશન કરી લેજો, એટલે તમને ખબર પડી જાય. વિષય એટલો છે કે આ સમાજને શિક્ષણ માટેની ચોક્કસ વાત લઈને આપણે જવું પડશે. આ માર્ગદર્શકો માટેની જ આ બેઠક છે, પણ બધા હોદ્દેદારો ઘણા ટાઈમથી મળ્યા નતા એટલે બોલાયા છે. વિષય બીજો એવો આવે છે કે સૌથી વધારે આપણે બધા કુરિવાજોમાં પડી ગયા છે,
વાહ.
અંધશ્રદ્ધામાં પડ્યા છે.
બુઆ નહીં જાવ.
અંધશ્રદ્ધા એવી કે કોઈ ભુવાજી ધૂણીને એવું કહે દે, જા ચિંતા ના કર, પેલું સોળે કળાય તારે. હમણાં ધવલસિંહ કીધું તું ને, પણ આપણે બધા શક્તિના ઉપાસકો છીએ. આપણે બધા શક્તિના ઉપાસકો છીએ, ધાર્મિક લોકો છીએ, ભગવતીમાં માનનાર લોકો છે. હું પણ માનું છું, ખૂબ માનું છું. ભગવતી ખોડિયારનું નામ લીધા વગર હું ક્યારે ઘરની બહાર નહીં નીકળતો. અને એવું કહું છું, માં આગળ રહેજે બે કલાક.
હોય તો એ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાએ ઘડ્યું છે એવો હું છાતી ઠોકીને સ્પષ્ટપણે મારા આત્મા ઉપર, મારા દિલ ઉપર હાથ મૂકીને હું આ વસ્તુ માનું છું. બધા બેઠા હતા, ચર્ચા થઈ. ઉપપ્રમુખ સાહેબે પણ ચર્ચા કરી હતી કે ભાઈ, અલ્પેશભાઈએ કીધું હતું કે ભાઈ શિક્ષણ ઉપર આપણે બોલવાનું છે, એટલે મારો તો ગમતો વિષય આવે એટલે થોડોક સમય લઈ લઈશ, પણ સમજવાનું કે આપણે શું કામ કરવું છે. ઠાકોર સેનાના આપણે કાર્યકર્તા છીએ. આપણે શેના માટે સેના પસંદ કરી? સમાજના ઉત્થાન માટે, સમાજને સાચો માર્ગ, સાચી દિશા બતાવવા માટે. તો એમાં એક મહત્વનો મુદ્દો છે આપણા માટે શિક્ષણ, જેના થકી આપણે સમાજને બેઠો કરી શકીએ, સમાજને આગળ લઈ જઈ શકીએ. શિક્ષિત હોય તો બધું જ થઈ શકે. સમાજમાં જમીન હોઈ શકે, સંપત્તિ હોઈ શકે, પણ જો શિક્ષણ ન હોય તો આ બધું અધૂરું છે. શિક્ષણ એ એવી સંપત્તિ છે જેને કોઈ ચોરી શકતું નથી ને એના પર કોઈ કબજો કરી શકતું નથી. શિક્ષણ હોવું અને શિક્ષિત બનાવવું એ ખૂબ જ જરૂરી છે જીવનની અંદર. અને શિક્ષણ થકી ઘણા બધા હમણાં આપણે બોલાવવા ઉપાય કરીશું, ઘણા બધા આવશે ખરા, ઘણા બધા વાતોય કરશે, પરંતુ તમને કોઈ ડિફરન્સ દેખાશે. કોકને અનુભવનો નિચોડ હોય અને ખૂબ સુંદર રીતે બોલી શકે અને ખૂબ સારી વાત કરી શકે, અને શિક્ષિત હોય એ પણ સારી વાત કરી શકે. આપણે જો શિક્ષણની વાત કરીએ તો આપણે એ પણ કમ્પેર કરવું પડે કે બીજા સમાજ, કોઈ સમાજના પર્ટિક્યુલર નામ કે જ્ઞાતિથી આપણે ચર્ચા નથી કરતા, પરંતુ કોઈ સમાજની વાત કરીએ, આપણા સમાજ સિવાયના બીજા ઘણા બધા સમાજ, અને એ સમાજની આપણે એટલે વાત કરીએ કે એ સમાજો આજે ધારો કે અમેરિકા જાય તો અમેરિકાની સારામાં સારી યુનિવર્સિટીની અંદર શિક્ષણ પ્રાપ્ત કરે, ફોરેનમાં જઈને ધંધો પણ કરે અને ત્યાંથી કંઈક શીખીને સ્કિલ ડેવલપ કરીને અહીંયા આવીને ગુજરાતની અંદર કે ઇન્ડિયાની અંદર, ભારતની અંદર આવીને દરેક સમાજ પોતાના સમાજને શિક્ષણ આપીને એને ઊભો કરવાનો, એટલે બેઠો કરવાનો, શૈક્ષણિક રીતે એને સક્ષમ બનાવવાનું, આર્થિક રીતે સક્ષમ બનાવવાનું કામ કરે. આપણે અમેરિકા કે ફોરેનની કોઈ દિશા આપણે હજુ સુધી પસંદ કરી શક્યા નથી. ક્યાંક નહિવત પ્રમાણમાં ઘણા બધા ઓછા લોકો એ તરફ દોડી રહ્યા છે અને એ તરફ જઈ પણ રહ્યા છે, પરંતુ પાછા આવીને આપણા સમાજના ઘણા બધા લોકોને મદદ કરવાનું કામ સાથે સાથે આપણે કરવાનું છે. બીજી વાત કરું, હાલમાં આપણે પસંદ કરીએ કે ભાઈ, આપણે વિદ્યાર્થીઓએ શું ભણવું જોઈએ જીવનની અંદર, તો વિજ્ઞાન, ટેકનોલોજી, ડેટા સાયન્સ આવે, રોબોટિક્સ, આર્ટિફિશિયલ, આ બધી વસ્તુઓ. મેડિકલ સેક્ટર તો ડોક્ટર, ફાર્મસી, પબ્લિક હેલ્થ. એવી જ રીતે કોમર્સ અને મેનેજમેન્ટ હોય તો સીએ, એમબીએ. એવી રીતે સિવિલ સર્વિસીસ તો I A S, I P S, G P A, G P S, U P S C, G P S C, digital કૌશલ્ય, કૃષિ ટેકનોલોજી, વ્યવસાયિક શિક્ષણ. વ્યવસાયિક શિક્ષણ ઉપર એક થોડોક ભાર મૂકીશ. અલ્પેશભાઈ મને કીધું હતું કે ભાઈ, તું આના ઉપર થોડીક ચર્ચા વિસ્તારથી કરજે. આઈટીઆઈ માં ઘણા બધા કોર્સ આવે છે. એમાં ઘણા બધા કોર્સ, ઇલેક્ટ્રિશિયન આવે, fitter, welder, motor mechanical, computer operator, A C technician, એવા ઘણા બધા. એમાં ડિપ્લોમા કોર્સ બી છે અને કૌશલ્ય આધારિત કોર્સો બી આપણા.